અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
શેની તૈયારી છે આ બધી?
આજે છે સીધું સાદું ભોજન.
સરસ,
આજે બનાવવાના છીએ આપણે વઘારિયા ખીચડી વેજીટેબલ વાળી.
વાહ.
એના માટે જો આ બધી ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખ્યા છે.
હમ હમ
આ એક વાટકી ચોખા છે ઝીણા, કોલમ ચોખા લીધા છે આપણે.
બરોબર. હમ
એક વાટકી ચોખા હોય ને તો અડધી વાટકી દાળ આવે. આ છે રેટિયો તુવેર દાળ ને આ છે મગની ફોતરા વગરની દાળ.
બરોબર.
એ આ માપ પ્રમાણે તૈયાર કરીને રાખ્યું છે. આ છે બારીક સુધારેલું ગાજર, ટમેટું, બટેટું, ફુલાવર. પછી આ છે આદુ ઝીણું ખમણેલું, કોથમીર, આ ડુંગળી, લીલા વટાણા ના લીલા મરચાં. ના છે વઘાર માટેના ખડા મસાલા, ઘી, ના બધા આપણા રૂટીન મસાલા, નમક ને આ એક નાની ચમચી ગરમ મસાલો આવશે આપણી ખીચડીમાં.
ઘણી બધી વસ્તુ તમે અત્યારે ભેગી કરી છે, તો આ કેવી રીતે બનશે એ બતાવી દો.
હા, ચાલો વઘાર મારી દે ખીચડીનો.
ઓકે. મંદિરોમાં પણ કેમેરા મુકાય છે. અજીબ જમાનો આવ્યો છે મિત્રો. દુનિયા આખીનું ધ્યાન રાખવાવાળાનું પણ ધ્યાન રખાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ અમારી હોટ ફેવરિટ છે. એનું કારણ છે કે સાતાસનિયા વઘારિયા ખીચડી બનવાની હોય અને એ પણ વેજીટેબલ વઘારિયા ખીચડી, તો ભાઈ એની વાત જ કંઈક ઓર હોય. અને આ ઉનાળામાં, આ તાપમાં, આ ગરમીમાં જો આવી સરસ મજાની ખીચડી મળી જાય ને, તો આને દહીં સાથે, છાશ સાથે, અથાણા સાથે, પાપડ સાથે કેવી રીતે આને એન્જોય કરવી ને એ સરસ મજાની રીત તમને બતાવીશું. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, વઘારિયા khichdi vegetable with.
ચોખા અને દાળ છે ને ત્રણ ચાર પાણીએ ધોઈ અને દસ પંદર મિનિટ પલાળી રાખશું આપણે, પછી ખીચડીનો વઘાર થશે. પાણી ચોખ્ખું થાય ને ત્યાં સુધી ધોઈ બધું નીકળી જાય ને દાણો સરસ ફૂલે આપણો. પંદર મિનિટ રાખી મૂકશું આપણે. આપણા દાળ ચોખા પલળી ગયા છે, પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખીચડીનો વઘાર કરી દઈશું. ડાયરેક્ટ કુકરમાં જ કરવાનું છે, એટલે વઘાર માટે બે ચમચા તેલ લેશું આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે બાદિયા, તજ ને લવિંગ વઘાર માટે. આ છે તમાલપત્ર.
આ છે સૂકા લાલ મરચાં, આ છે જીરું એક ચમચી, આ છે મીઠો લીમડો, આ છે હિંગ, આ છે આપણી ઝીણી સુધારેલી ડુંગળી. ડુંગળીને છે ને થોડીક ગુલાબી આપણે સાતળવાની છે, આને બહુ ડાર્ક નથી કરવાની આપણી ડુંગળી છે ને. ડુંગળી થઈ ગઈ છે આપણે. આ છે આદુ, આદુ છે ને છીણી લીધું છે ઝીણું, મસ્ત સુગંધ આવે ને ત્યાં સુધી આ સાતડી લેવાનું છે. પછી આપણે આ ગાજર એડ કરી દઈશું. આ છે બટેટું, છે ને થોડી વાર તેલમાં સાતડી દેવાનું. આ એટલે ગાજર ને બટેટાને ખાતા છે ને વાર લાગે, એટલે એ થોડું સાતડી લેવાનું. પછી આ છે ફુલાવર, આવું બારીક કરી દઈશું. છે વટાણા, છે ટમેટા. પછી આમાં તમને વેજીટેબલ થોડાક ગમતા હોય આમાં વધઘટ કરી શકો તમે. છે ને આપણે મીઠું એડ કરી દઈશું એટલે વેજીટેબલનું ને આ દાળ ચોખાના કારણે સ્વાદ અનુસાર છે. બધું મસ્ત સતળાઈ ગયું છે. હવે આપણે આમાં પાણી એડ કરી દેવાનું છે. એટલે આ વાટકીથી દાળ ચોખાનું માપ કર્યું છે ને, એટલે છ ગણું પાણી આવશે. વાટકીથી તમે માપ કરો ને એટલે એ પ્રમાણે, એટલે એ વાટકીથી એટલે જ માપ કરીને બતાવ્યું કે જે પહેલી વાર કરતા હોય એને સરસ માપનું થાય ને પાણી, એટલે ખીચડી એક વારમાં સરસ થઈ જાય.
દોઢ વાટકી આપણે દાળ ચોખા લીધા હતા અને પંદર છક નેવું.
હમ હવે આ લીલા મરચાં આપણે આમાં એડ કરી દઈશું.
ઓકે.
આ એક ચમચી હળદર પાવડર આવશે, અડધી ચમચી ધાણા જીરું પાવડર. ઉકળવાનું ચાલુ થઈ જાય ને પછી દાળ ચોખા એડ કરવાના છે એમાં. આ છે પિંચ ઓફ ખાંડ આવશે, આ બધું બેલેન્સ કરવા માટે આપણા વેજીટેબલને. હવે આપણે આ દાળ ચોખા આમાં એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે.
હમ
આપણે છ સીટી વગાડી લઈશું કુકરમાં, એટલે આપણે ખીચડી રેડી થઈ જશે.
ઓકે,
આપણું કુકર ઠંડુ પડી ગયું છે, ખીચડી સરસ થઈ ગઈ છે તૈયાર એકદમ.
પરફેક્ટ કન્સિસ્ટન્સી.
એટલે પાણી આપણું એકદમ બરાબર થયું છે જો આ.
હમ
હવે આપણે આ ગરમ છે ને એમાં જ આ છે ગરમ મસાલો આપણો ઘરનો, હા કોથમીર.
વેજીટેબલના કલર જો મસ્ત લાગે છે. હવે આપણે એક તડકો મારવાનો રહેશે ખીચડી માથે. ના, એટલે ખીચડી રેડી જ છે, પણ એક તડકો મારવાનો છે આપણે ઘીનો. તો ઘી ગરમ થઈ ગયું છે. પછી જીરું,
ચાલો મિત્રો, અહીંયા છે ને જો ખીચડી અહીંયા એક બાઉલમાં સરસ મજાની કાઢી લીધી છે. આ બાજુમાં જે આ વઘારની તૈયારી થાય છે ને, એટલે તરત સીધો વઘાર એમાં પડી જાય અને વઘાર થઈ જાય આપણો ઘીમાં.
જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે હિંગ. આપણે ગેસ બંધ કરી દઈશું હવે. આ છે લાલ મરચું પાવડર. આમાં આપણે
અદ્ભુત સૌંદર્ય છે, જો તો ખરી મિત્રો. લાલ, પીળો, લીલો, બધા રંગ આમાં ભેગા થયા છે.
રેડી છે આપણી વેજીટેબલ વઘારિયા ખીચડી ગરમા ગરમ.
વાહ, thank you very much. ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી મસ્ત મજાની ખીચડી વેજીટેબલ, અને આમાં ઓલરેડી ઘીનો તડકો લાગી ગયો છે. દરેક વસ્તુ આમાં ઉમેરાઈ ગઈ છે. હવે આમાં જો કાંઈ બાકી હોય ને તો એટલું જ છે ખાલી ખાવાનું. અને મમ્મી છે ને એમ કહેતા મારા બા કે આવી રીતે આને આવી રીતે એકદમ ચલાવીને એટલે આને છે ને ખાવાની ખૂબ મજા આવે, ખીચડી મીઠી થાય એમ કહે. અદ્ભુત છે મિત્રો. હવે છે ને ચમચીને જવા દે કિનારે અને આપણે લઈ લઈએ આપણો હાથ. અદ્ભુત આનંદ છે મિત્રો. એનું કારણ છે કે આ ખીચડી છે ને ભાઈ, આ ખીચડી નથી, આ એક એવી વસ્તુ છે કે અત્યારે દરેક જગ્યાએ મોટા મોટા મંદિરોમાં પણ આને પ્રસાદ તરીકે દેવામાં આવે છે. એ શું કામ દેવામાં આવતો હોય છે એ તમે જરાક વિચારજો.
વેલ બેલેન્સ છે, એમાં જે વેજીટેબલ નાખ્યા છે એ બધા એનો સ્વાદ આવે છે અને એની સાથે માથે તડકો માર્યો છે એટલે ઘીની સુગંધ એકદમ મજા આવે છે. અને આને છે ને અથાણા સાથે, દહીં સાથે, સાથે ડુંગળી હોય ને પાપડ હોય, ઘટે નહીં કંઈ. આશા રાખી છી કે વેજીટેબલ ખીચડીની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જે વ્યક્તિને આંખો ઓળખતા આવડતું હોય ને તેને તમે શબ્દોથી ક્યારેય મૂર્ખ નહીં બનાવી શકો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો ને. હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી જી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ભાઈ. નમસ્કાર.